પોરબંદર પોલીસ અને જેસીઆઈ દ્વારા માર્ગ સલામતી માસનો પ્રારંભ કરાયો છે, જે અંતર્ગત એક મહિના સુધી રોડ સેફટી માટે જનજાગૃતિ કાર્યક્રમો યોજાશે. સમગ્ર રાજ્યમાં ગુજરાત પોલીસ દ્વારા તારીખ એક જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે પોરબંદર જિલ્લામાં પણ પોરબંદર પોલીસ અને જેસીઆઈ પોરબંદરના સંયુક્ત ઉપક્રમે માર્ગ સલામતી માસની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા, મદદનીશ પોલીસ અધિક્ષક સાહિત્ય વી, ડીવાયએસપી બીવી દલવાડી, એઆરટીઓ કુલદીપ જાડેજા, જેસીઆઈ પોરબંદરના સ્થાપક પ્રમુખ લાખણસિંહ ગોરાણીયા વગેરેએ લીલી ઝંડી આપીને રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. પોલીસ વાહનો અને બાઇક દ્વારા નરસંગ ટેકરીથી રાણીબાગ સુધીના મુખ્ય માર્ગ પર રેલી યોજી જુદા જુદા સ્લોગનોવાળા બેનર માધ્યમથી માર્ગ સલામતી માસની ઉજવણી અને ટ્રાફિક જાગૃતિનો સંદેશ આપ્યો હતો. પોરબંદર પોલીસ અને જેસીઆઈ દ્વારા સતત એક મહિના સુધી જુદા જુદા કાર્યક્રમો માધ્યમથી રોડ સેફ્ટી મંથ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ટ્રાફિક જાગૃતિના સેમિનાર અને કાર્યક્રમો, રસ્તામાં અકસ્માત થાય ત્યારે જરૂરી પ્રાથમિક સારવારની તાલીમો, એસટી, ઓટો અને સરકારી વાહનોના ડ્રાઈવરોના હેલ્થ ચેકઅપ કેમ્પ, જનજાગૃતિ રેલી, બેનર અને પત્રિકા વિતરણ, વાહનોમાં રિફ્લેક્ટરો લગાડવા, શાળા કોલેજોના વિદ્યાર્થીઓને રોડ સેફ્ટી અંગે માર્ગદર્શન સહિતના કાર્યક્રમો યોજી ટ્રાફિક જાગૃતિ લાવવા પ્રયત્નો હાથ ધરવામાં આવશે. આ માસ દરમિયાન કાર્યક્રમોમાં પોરબંદરની દરેક સામાજિક સંસ્થાઓ અને જ્ઞાતિ સમાજોને પણ જાગૃતિ અભિયાનમાં સહકાર આપવા અપીલ કરવામાં આવી છે. આ ટ્રાફિક જાગૃતિ રેલીના પ્રસ્થાન સમયે સામાજિક સંસ્થાના હોદ્દેદારો, જુદી જુદી જ્ઞાતિઓના આગેવાનો, પોલીસ અધિકારી અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ટ્રાફિક પીએસઆઈ કે એન અકેરા, ટ્રાફિક પોલીસની ટીમ તથા જેસીઆઈ પોરબંદરના પ્રમુખ રાધેશ દસાણી, સેક્રેટરી સમીર ધોયડા અને જેસીઆઈના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. રેલીમાં જુદા જુદા સ્લોગનો વાળા બેનરોના માધ્યમથી માર્ગ સલામતી માસની ઉજવણી અને ટ્રાફિક જાગૃતિનો સંદેશ આપ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
રાજ્ય સરકાર દ્વારા રોડ સેફ્ટી મંથ તરીકે ઉજવવાનું નક્કી કરેલું છે, જેના અનુસંધાને આજે પોરબંદર જિલ્લાની અંદર પણ આ રોડ સેફ્ટી મંથનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. અને ખાસ કરીને આ માસ દરમિયાન રોડ સેફ્ટી એન્શ્યોર કરવા માટે અલગ અલગ પ્રકારની કેટલીક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવશે, જેમાં ખાસ કરીને રોડ એન્જિનિયરિંગની ખામીઓ સુધારવી, ટ્રાફિકનું એન્ફોર્સમેન્ટ વધારવું, લોકોમાં અવેરનેસ ફેલાય એ માટે ટ્રાફિક એજ્યુકેશનના કાર્યક્રમો કરવા અને ઘાયલ લોકોને માટે ઇમરજન્સી કેરની. આમ રોડ સેફ્ટીને લગતા ચારે ચાર વિષયો ઉપર આ માસ દરમિયાનમાં કામગીરી કરવામાં આવશે. ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા લોકોમાં અવેરનેસ ફેલાય એ માટે સ્કૂલ કોલેજીસની અંદર કાર્યક્રમો કરવામાં આવશે. આ ઉપરાંત રાહદારીઓને પણ રોડ સેફ્ટી અંગે માહિતગાર કરવામાં આવશે. ઓવર સ્પીડિંગ, હેલ્મેટનો ઉપયોગ નહીં કરવાના લીધે અને ચાલુ વાહને મોબાઈલના ઉપયોગ કરવાના લીધે મોટાભાગના રોડ અકસ્માતના બનાવો બનતા હોય છે. ત્યારે અમે આ તકે તમામ વાહન ચાલકોને પણ વિનંતી કરીએ છીએ કે આપ જ્યારે પણ વાહન ચલાવો ત્યારે ટ્રાફિકના નિયમોનું અવશ્ય પાલન કરી અને પોતાની જિંદગી અને અન્ય લોકોની જિંદગી પણ સલામત રાખો એવી મારી સૌને અપીલ છે.